હા.
હેલો, કેમ છો બધા? મજામાં મજામાં છો?
એ જસવા કે કે સોલા આવે તો સાક્ષીમાં સહી કરવી પડે.
કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં છે. જય સોનલમાં. તો આપણે ભગીરથ છે ને મોબાઈલ લઈએ
પાંચ હું હતો, પ્રવીણ ગાધે, સહદેવ ને એ મેં પ્રવીણ ગાધે કરી નાખ્યું, આને કરવાનું દીધું.
હોળી વાળો, મને તો નામ નથી આવડતું, કંઈક મસ્ત છે. સહદેવ છે ને ડ્રોઈંગ કરીશ
જસવા કે કરી નાખ, એમ મોટો એને કરી મોટો મળવા કે નહીં, તારી નામ જ મારું નામ મને નથી આવડતું.
કરતો હું લખીશ. વાહ
ઓલો સહી કે અહીંયા તો કરે ને મળો કે ક્યાં બી ગયા ઓલા કરી થાય કે આકે મેં એને કીધું, આની મને બેન કહેતી હો, મેં તને ચોખટ કરી છે, મને સહી કરતા નથી આવડતું.
વાહ, એસકે ને આમાં એ આમાં ઓલો ફોટો પાડીને ઓલું કે કરતો ભગા, ઓલો ફોટો પાડીને પછી કંઈક દોરી નાખતી આવી જાય કે વહી જાય ને, તો એવી બધી ટેકનોલોજી છે. ના છે વરરાજો
હે ઓલો ભાઈ કે તો ના મેં ના જ પાડી હતી, ચશ્મા લીધે હું આગળ આવ્યો, તને મેં મને સહી કર્યા.
વાત તો એ સાઈડે છે. હે હે હા, ગમે ફોટો પાડ, ગમે ફોટો પાડીને પછી એમાં છે ને એ વસ્તુ રિમૂવ કરશે. એ ઓલું રિમૂવ કરવાનું
કાલ દાંડિયા રસ બહુ દુઃખ કરાંજી
બે આવે પણ મને નથી આવડતું.
તો તો મોબાઈલમાં ટેકનોલોજી તો ઘણી છે, પણ અમને આવડતી નથી. મોબાઈલ જો
હું મોબાઈલ
મારે કઈ ભેગું નહીં થાય. આઠ તારીખ
એટલે પણ હલાવે હે, પણ હલાવે શું કામ?
આમ રેક ને આમાં કંઈ દેખાતું નથી, પણ
ઊભો રે, બ્રાઇટનેસ ફૂલ કરવી પડે.
દિવસે જવાનું છે,
ઊભો રે,
બ્લેક કરી નાખ પાછળનું ઓલું,
નવ તારીખે દસ તારીખ એમાં હું આવવાનું
બ્લેક તો છે.
તો હવે એટલું બધું કામ આપે છે
સવારમાં છ તારીખે ઉઠીને તો વહન જવાનું, વહનથી જાન આવવાનું લોઢવા, લોઢવાથી પછી હાજે લાવવાનું છે ભેજા, ભેજા પછી હોળા જવાનું છે, હોળા જાય રોકાય પછી જવાનું છે બરોડા.
હવે કંઈક દોરીએ જે આવે ઈ. આપણા આઈફોન જ દોરીએ.
ટેકનોલોજી.
થઈ ગઈ આઠ તારીખ આવી ગઈ.
દરવાજો હવે આઈફોન જોયો ને.
દરવાજો છે હવે. આ બધી ટ્રેન્ડ છે ને એ રોંગ છે, આ ફિરકી લે, એવું કંઈ થતું જ નથી. જે દોરી એ આવતું જ નથી.
નહીં નહીં ભાઈ, થાય
તો દોર નહીં મોબાઈલ, તો મોબાઈલ નથી દોરાતો ને વરાજો આજ તો જો લાગે ઈ.
એસકે જો આગળ એસકે લખું તો તારું રિયલ થઈ જાય.
હા
હવે મને તો દેખાવા દે, એમાં કઈ દેખાતું નહીં.
હા હા, પણ આ તો હા.
ભગા મારા ફોટા પાડી લે, ફોટા કાઢ
હા હા
એ મારા નાખી દીધે, મારા
વાહ, આ મને મોકલી દે.
એમ.
આજે અમે છે ને બૂટ ગોતીએ સહદેવ માટે, પણ બૂટ મળ્યા નથી, એટલે રખડીએ કોડીનારમાં, ક્યાંકથી ને ક્યાંકથી તો સેટિંગ થઈ જ જશે કદાચ. અમે હવે કપડાં લેવા અત્યારે ને આપણી જોડી થઈ ગઈ છે.
પણ યાર એક લંબાઈમાં ફિટિંગ આવ્યો તો જો આ આ જો તો ક્યાંથી થાય
સહદેવ બનાવી છે જોડી અને એક શર્ટ ગમી ગયું, પણ એ થોડુંક લંબાઈમાં મોટું થાય એનું, એટલે છે ને
જો તો ખાલી હાઈટ જો આ આવડું હોય, હું આપે જ નથી આવડું હોય.
ચેક કરે, એના જેવું બીજું કઈ શર્ટ નથી. આપણે ઘડીક અરીસામાં જોઈ લઈએ.
આને જોયું તો આને જોઈ લે, એનું કલર જ
ફ્લેશ ચાલુ રાખીને વિડીયો ઉતારીએ. અત્યારે લાઇટ આવી ગઈ છે ને ગરમી બહુ થાય. આપણે તો જોકે સિલેક્ટ કરી લીધું, એક જોડી બનાવી નાખી ને સહદેવ બનાવી છે.
આ જોવા તો જોઈએ, આવી તો જશે જ, સેજ ફિટિંગ કરાવવું પડશે.
આ શર્ટ આપણે પસંદ આવી ગયો, જોકે આ લેવાનો જ છે, ફાઇનલ છે.
હા, આને સ્લીવે સ્લીવે થઈ જાય ને.
તો આપણે લઈ લીધા છે શૂઝ, કપડાં. હવે જઈએ ઘરે. પેલા એક જગ્યાએ કામ છે, તો એ કામ પતાવી લઈએ અને પછી ઘર તરફ પ્રયાણ કરીએ. તો ચલો, તો હમ ઘર જાતે હે. આપણે લેવા આવ્યા છે ગોલા પાર્સલ, હજી બન્યા નથી, અડધા બની ગયા ને અડધા બાકી. તો બીજું ઇમરજન્સી કામ આવી ગયું, તો એ કામમાં લાગી ગયા છે. હવે ક્યારે બને કંઈ ખબર નથી. હજી આપણે જવાનું છે સાસર, કેમ કે શેપ મરવા એ કાલે નહીં ભોગાય. અહીં કદાચ ત્રણ જ જશું, બાકી હું ને હાર્દિક જાય, સહદેવ નહીં આવે એવું લાગે મને. તો આપણે પ્રોસેસ જોઈએ ગોલા કેવી રીતે બનાવી. અડધા તો બની ગયા છે. તો અમે અમે જઈએ સાસર અત્યારે હાર્દિકની વાડીએ થઈને, ને આ રાજુ જાય અત્યારે ટ્રેક્ટર લઈને. તો હા, તો આપણે હાર્દિકની વાડીએ પૂગી ગયા ને એ તો જો માર્કેટમાં રખડે, ખાલી શેપ મરવા જાવો ને તોય સો ખાલી નું લુક, ખાલી શેપ મરવો ને તોય માર્કેટમાં રખડે છોકરો.
હાલ હવે
હાલો ઈ ઈ પાછો.
તારે ક્યાં જવું?
A few moments later.
તો અત્યારે આપણે વડનગર અહીંયા આપણે એન્ટ્રી કરવાની હતી ને વરાજાની, તો ટ્રેક્ટર લેવા એક મારા ગામનું છે અને આ છે ને એ મારા ગામનું છે, આ લોટવાવાળાનું છે. ભગવાન સડી ગયો. અને લગભગ અત્યાર સુધીની એન્ટ્રીમાં પહેલી વાર જેસીબી થી કરતા હશે. તો બે જેસીબી છે આપણી પાસે, એક અહીંયા ને એક આની પાછળ. બે માધવ છે, એક સનુ સનુ, એક સનુ સતાણું. બે જેસીબી છે. લગભગ અત્યાર સુધી કોઈની એન્ટ્રીમાં જેસીબી નથી આવ્યા, આપણે પહેલી વાર ટ્રાય કરીએ છીએ. હદુ
હેલો દોસ્તો, કેમ છો?
કેમ કે ઇતિહાસમાં પહેલી વાર જેસીબી થી એન્ટ્રી થાય.
જેસીબી થી સાહેબ પહેલી વાર આ- અમારા તાલુકામાં પહેલી વાર એમ, બાકી તો વાત અલગ છે.
બાકી હમ
અમારા તાલુકામાં પહેલી વાર. અટાણે આ ખાલી જોઈ લે કેટલા બે જેસીબી છે, બે ટ્રેક્ટર છે.
કટરમાં કરવાની છે. નિકુલની કટરમાં કરવાની છે.
તો કટરમાં થઈ ગઈ, પણ આમ આપણે કરીએ જેસીબી માં લાગશે. ઓકે, તો થોડોક લાઇટિંગ નથી એટલી બધી, તો આપણે આગળ પણ બતાવશું કે આપણે એન્ટ્રી કેવી રીતે કરીએ. મને ખબર નથી કે જેસીબી આગળ રાખશે કે ટ્રેક્ટર આગળ રાખશે, પણ જે થશે એ જોશું આગળ. મોજ હું હું
નોટિફિકેશન કરવી તને
વાંધો નહીં, હાલ તો હવે ફોટો નહીં પડે.
તો રાહ જોઈને બેઠા, રાહ જોઈને બેઠા, બહુ ઇંતજાર થઈ ગયો કે કઈ એન્ટ્રી થાય, કઈ એન્ટ્રી થાય.
હા
જજો લાગશે વાર બોલો, મજા આવશે એવી એન્ટ્રી છે.
હા
જાય છે.
તો જોવાની તો હું છે ને મિત્રો માવો ખાઈ લઉં, કેમ કે મને એના વિના પોરો ન વળે ત્યાં સુધી ન ખાવ ને
હા હા, જો માવો થોડોક જ.
આવો ના મસાલો પાકી.
મસાલો ફાકી કહેવાય.
હમ
તો હવે રેવા દીધો, હવે ના, હવે પણ નહીં થાય નીકળ્યા મારે જોઈ લે, હાવ
ના ઘટે ઘટે
જો ભાઈ માવો છે ને
થોડીક
ઘટે મારે નહીં થાય.
ત્રણ જણામાં થયું નહીં, અત્યારે ભાવ એટલા વધી ગયા ને કે જવા દે અને ખાવું જ પડે એમ છે.
હમ ને મારી જિંદગી અટાણે ગોટાળે સડી ગયેલ છે, તો હું હસું છું.
તારી તો કેદીની સડી ગઈ છે આજકાલની નથી.
આ કહેવાય ને અહીંયા આગળ કીધી કે જિંદગી ગોટાળે ચડી ગઈ, પણ આ હસતા ચહેરાએ કોઈ દુઃખ નહોતું જોયું.
હું ઓલી બાજુ વહી આવું
પણ હવે ક્યારેક આવે સમય નબળો, એની આમનો સવાલ નથી.
તો હું ઓલી બાજુ વહી આવું.
હવે ક્લિયર આવે.
Up! Up! Hey! Up! Up! Cigarette! Up!
એ લાલ કસુંબલ ચુંદડી ને ચોકલિયાળી બા. એ તેજ પડે આકાશમાં, તેજ પડે આકાશમાં ને જળ હળ થાય, માડી મારી રમતી આવે રે, ચામુંડા દોડતી આવે રે. એ લાલ કસુંબલ ચુંદડી ને ચોકલિયાળી બા. એ તેજ પડે આકાશમાં, તેજ પડે આકાશમાં ને જળ હળ થાય, માડી મારી રમતી આવે રે, ચામુંડા દોડતી આવે રે. ચામુંડા રમતી આવે રે, માડી મારી દોડતી આવે રે. એ તુને વેદ પુરાણે વખાણી, કાળી રે મારી ભદ્ર કાળી, મારી પૃથ્વીના પડમાં પૂજાણી, એ કાળી મારી ભદ્ર કાળી. હે કાળી મારી ભદ્ર કાળી, કાળી પૃથ્વીના પડમાં પૂજાણી, કાળી મારી ભદ્ર કાળી.
ખાઈ જા, ખાઈ જા.
અરે વાહ, આવી રીતે રાખ, હું જાઉં. રેડી? આવી રીતે.
આ ગીત મારા ભાઈબંધો માટે છે. દિનેશ બારસાણીયા, ભાઈ રાજુ અને વિશેષ ઉપસ્થિતિ મારો દોસ્ત મુશી. આ મારા ભાઈબંધો માટે ગાઉં છું.